તો નમસ્કાર મિત્રો, ગુજરાત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો આપણે આજે વાત કરવાના છે કે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે ગુજરાતમાં. તો આપણે જોશું કે કયા જિલ્લામાં સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને વાત કરશે મિત્રો કે બીજા ગુજરાતમાં કયા કયા જિલ્લામાં છે કે ત્યાં વધારેમાં વધારે વરસાદની સંભાવના છે અને રેડ એલર્ટ ને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આગામી 2 દિવસ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, વાત કરીએ આપણે ગુજરાતના જે તટીય ઇલાકા છે, એટલે દરિયાકાંઠાના ઇલાકા છે, ત્યાં વરસાદના લીધે દરિયામાં જે બોટિંગ ચલાવે છે તે પરત આવવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, વાત કરીએ કે બંગાળની ખાડીમાં 2 સિસ્ટમ સક્રિય થઈ છે, તેના લીધે 2 દિવસ તો ભારે વરસાદની સૌરાષ્ટ્ર પંથકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 2 સિસ્ટમના લીધે વધારે વરસાદ પડવાની સંભાવના છે અને ગુજરાતમાં 25% જેટલો વરસાદ પણ પડી ચૂક્યો છે. તો હવે આગામી દિવસોમાં જોશું તો એ પ્રમાણે વધારેમાં વધારે સંભાવના છે વરસાદ થવાની. તો મિત્રો, આપણે જાણીએ કે આજની અને કાલની વરસાદની પરિસ્થિતિ કેવી રહેવાની છે. તો આપણે વિંડીના માધ્યમથી સમજશી કે વરસાદ કેવો રહેવાનો છે ગુજરાતમાં. તો મિત્રો, આજની વાત કરીએ તો સૌરાષ્ટ્ર પંથકમાં વધારે વરસાદ અત્યાર પણ વરસી રહ્યો છે. Jamnagar છે, લાલપુર છે, ખંભાળિયા છે, દ્વારકા છે, આમ જોવા જઈએ તો જૂનાગઢ છે, નીચલા વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, જોવા જશો ને તો આજને દિવસમાં સૌરાષ્ટ્ર પંથકમાં વધારે વરસાદ વરસ્યો અને સુરત જોવા જાય તો આમ અહીંયા પણ વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ કે દરિયા કાંઠે જે વિસ્તારમાં છે ત્યાં વરસાદની પરિસ્થિતિ કેવી છે. તો દરિયાકાંઠે જોવા જાય તો દ્વારકા છે, સોમનાથ છે, ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. અને નીચેના ભાગમાં જોવા જાય તો ભાવનગર છે, ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો આપણે જોઈએ કે કાલની પરિસ્થિતિ કેવી રહેવાની છે. તો કાલે જોઈએ તો વરસાદનું જોર ઘટશે અને સિસ્ટમમાં થોડો ઘટાડો થશે બંગાળની ખાડીમાં. તો વાત કરીએ તો કાલની તો ઉત્તર ગુજરાતમાં છે, કચ્છ છે, ગાંધીનગર છે, ભુજ છે, તેમાં વરસાદની સંભાવના કાલે વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, કાલની પરિસ્થિતિના પ્રમાણે તો કેટલાય જિલ્લામાં વરસાદ વરસવાની સંભાવના છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતમાં અમુક અમુક જિલ્લામાં વરસાદ વરસવાની સંભાવના છે. તો મિત્રો, આગામી 24 કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અમુક જિલ્લામાં વધારે વરસાદની સંભાવના છે અને રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો દરિયાકાંઠેના વિસ્તારમાં પણ કાલ વરસાદ વરસવાની સંભાવના છે. અમુક અમુક વિસ્તારમાં વધારે વરસાદ નહીં થાય, પણ થોડી થોડી સંભાવના છે કે વરસાદ ત્યાં થોડોક થશે. અને વાત કરીએ તો 3 દી પછીની વાત, તો 3 દી પછીની વાત કરીએ તો તેમાં વરસાદની સંભાવના બહુ ઓછી થાય છે, કેમ કે સિસ્ટમ બંગાળની ખાડીમાં જે ઉત્પન્ન થઈ હતી તેનું જોર ઘટી રહ્યું છે અને તોય પણ વરસાદ ઘણા જિલ્લામાં વધારે વરસી રહ્યો છે. તો મિત્રો, મેં તમને વિંડીના માધ્યમથી આ દેખાડી દીધું છે કે આ પ્રમાણે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, એટલે સંભાવના છે કે આ જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. કેમ કે મિત્રો, આમાં 24 કલાક બાદ તમે જોશો તો ફેરફાર થઈ રાખે, કેમ કે વાતાવરણમાં ફેરફાર થાય એટલે એ પ્રમાણે વરસાદમાં પણ તેનો ફેરફાર જોવા મળે છે. આવી નવી Latest News અને વરસાદની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.